સત્તાનો મસીહા કોણ? મિત્રો નમસ્તે. સત્તાનો મસીહા એને કહેવાય કે સત્તા ઉપર બેઠા પછી ક્યારેય બદલતો નથી. આજે સત્તા કેવી છે? સત્તા ઉપર બેસે ને માણસ એટલે ભલભલો માણસ, આપણને કલ્પના નહીં હોય કે આ માણસ બદલે જ નહીં એવો માણસ. આવા માણસો પર સત્તા ઉપર બેસે ને ત્યારે બદલી જાય છે. એને માણસ છે ને માણસ ન લાગે, માણસની સાથે કીડી મકોડા જેવો વ્યવહાર કરવા લાગે છે. અને આવો માણસ હોય ને જે માણસની સાથે ખરાબ વ્યવહાર કરે સત્તા ઉપર બેઠા પછી, અને સત્તા ઉપર બેઠા પછી જે માણસ બદલી જાય છે, સમજવાનું આવો માણસ છે ને એ વૈભવી ને એકદમ ભવ્યાતિ ભવ્ય સ્વભાવનો નથી, એ ભિખારી સ્વભાવનો માણસ હોય. એ આવા માણસો સત્તા કેવી રીતના મેળવતા છે? એ માગીને સત્તા મેળવતા છે, એ ભીખ માગી લેતા હોય છે, એ પોતાના સિદ્ધાંતો તોડી નાખતા હોય છે, એ રીતસરના લબડતા હોય છે ને લોબિંગ કરતા હોય છે, અને ત્યારે એને સત્તા મળતી હોય છે. ખરો સત્તાનો મસીહા હોય ને, સત્તાનો મસીહા, એને સત્તા માગવી નથી પડતી. પાર્ટી એનો દરવાજો ખખડાવતો ખખડાવતા આવે છે ને એને હાથમાં આપે છે સત્તા. ને આવા માણસો સત્તા પર બેસે ને ત્યારે બદલતા નથી, કારણ કે ઐશ્વર્ય આત્માના હોય છે. એને સત્તા મળી તોય ભલે અને સત્તા ન હોય તોય ભલે, એનામાં કશો ફરક પડતો નથી. એના ચહેરા ઉપર કે એની ચાલમાં કાંઈ ફરક ન પડે. આવા માણસો જ્યારે સત્તા ઉપર બેઠા હોય ને ત્યારે એ નિર્મળ હોય છે, એ વેરઝેરની રાજનીતિ નથી રાખતા. ખરેખર ભિખારી જેવો સ્વભાવનો માણસ ભલે નહીં સત્તા ઉપર બેઠો એટલે રાજા જેવો દેખાય, પણ અંદરથી તો ભિખારી હોય. કયો? જે સત્તા ઉપર બેસીને વેરઝેરની રાજનીતિ રાખે છે, વેર લેવા માટેના પ્રયત્નો કરે છે, આવો માણસ હોય ને એ સ્વભાવનો, એનું ભિખારી ગોત્ર કહેવાય એને. સ્વભાવનો સારો માણસ નથી એ માણસ. આવા માણસોને સત્તા મળતા મળતા ન મળી હોય ને ત્યારે પણ એને જોવા જેવા હોય છે. એ લોબીમાં જ્યાં બેઠા હોય ત્યાં બેસીને આમ માથે હાથ મૂકીને રડવા લાગે છે, અથવા તો દારૂની બોટલ ખોલીને અને રાતના દારૂના નશામાં સૂઈ જાય છે, ટિકિટ ન મળી હોય ત્યારે. એટલે અને આ સત્તા વગરનો માણસ હોય, વૈભવી માણસ, એ પોતે સિંહ જેવો માણસ હોય છે. સિંહને ક્યારેય સિંહાસન સ્થાપીને અને રાજ્યાભિષેક નથી કરવો પડતો કે હવે તમે આજથી સિંહ, એમ નહીં. એ જન્મે ત્યાંથી સિંહ હોય, ઐશ્વર્ય આત્માના માણસો હોય છે. અને એનું સત્તા છે ને એનું સ્થાન છે. આ તો પછી પેલા મગરાઓ અથવા તો શિયાળવાઓ સત્તા ઉપર બેસી જાય છે. કેના જેવી વાત છે? સિંહની ગુફામાં શિયાળવાઓ આરોટે છે, એક સુભાષિત છે, સમજાણું? એને ખબર નથી કે ભાઈ તમે જ્યાં આરોટો છો ને ત્યાં એક વખત આ જંગલનો વનરાજ વિહાર કરતો હતો અને એક ગર્જના કરતો હતો ને તો હજારો યોજનો દૂરથી આવતા મદોમસ્ત હાથીઓ પોતાની દિશાઓ પલટી જતા હતા, બદલી જતા હતા દિશાઓ. ખરેખર સત્તાનો મસીહા કેને કહેવાય? નેપોલિયનને કહેવાય, સિકંદરને કહેવાય, ને આપણા ઘણા રાજા મહારાજા, શિવાજી મહારાજ જેવા, રાણા પ્રતાપ જેવા, આ બધા સત્તાના મસીહાઓ કહેવાય. એક પ્રસંગ મને યાદ છે કે સિકંદર જ્યારે ભારતની અંદર પોરસ સાથે યુદ્ધ કરતો હતો અને પોરસને હરાવ્યો. જો કે મહામહેનતે હરાવ્યો હતો. સિકંદરે પોરસની અંદર બધા જ પ્રતાપી લક્ષણો જોયા હતા. અને ત્યારે એ રાત્રે સિકંદર જીતી ગયા પછી બેઠો ત્યારે પોરસને સિકંદર પૂછે છે કે હે સિકંદર, હે પોરસ, હું મોટે ભાગે હારેલા માણસ સાથે આવું વ્યવહાર કરું, મારી સામે જે લડતો લડતો હાર્યો હોય એની સાથે વ્યવહાર કેવો કરું છું તો મારા સૈનિકો ઠઠ્ઠા મસ્કરી કરે છે, પણ તું પ્રતાપી છો, તારી સાથે હું કેવો વ્યવહાર કરું બોલ. ત્યારે એ પોરસે કીધું કે એક રાજા બીજા રાજા સાથે વ્યવહાર કરે ને એવો તારે મારી સાથે વ્યવહાર કરવો જોઈએ, પણ તને છૂટ છે, તારી ખાનદાની અને તારા સંસ્કારને તારા શીલ મુજબ તું મારી હારે વ્યવહાર કર. અને એ સિકંદરે એની બાજુમાં ખુરશી રાખીને એની બાજુમાં સમકક્ષ સિંહાસન ઉપર એને પોરસને બેસાડ્યો હતો. ખરો સત્તાનો હકદાર એ માણસ છે કે જે સત્તા ઉપરથી જાય છે ને એને સેલ્યુટ કરે, એની જે કામ છે, એનું જે કર્મઠતા છે, એનું જે કર્તૃત્વ છે એને યાદ કરે અને એને સન્માનપૂર્વક પોતાની બાજુમાં બેસાડે, એની પાસેથી સલાહ લે, અથવા કંઈ ન કરે તો કંઈ નહીં, પણ એને જો હળધૂત કરે ને વેર ઝેરની રાજનીતિ લડે તો સમજવાનું ભલે સત્તા ઉપર બેઠો, ભલે રાજા હોય, એ ભલે પદાધિકારી હોય, પણ એ ભિખારી છે. અસ્તુ, જય હિન્દ, ભારત.